વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 ગુજરાતી દ્વિતીય કસોટી 17/1/26 આજે એટલે શનિવારના દિવસે લેવાયેલ ગુજરાતી દ્વિતીય કસોટીની પરીક્ષા સોલ્યુશન જોઈએ તો પહેલું ક્વેશ્ચન છે, એક વાક્યમાં જવાબ દેવાનું છે, દરેકના એક ગુણ છે. કુદરતી પાઠના લેખકનું નામ જણાવો. તો જવાબ આવશે મરજીવ્યા. વાડી પરના વહાલા પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. તેમાં જવાબ આવશે જીવન ચરિત્ર. ત્યાર પછીનું પ્રશ્ન 1 બ, નીચે પ્રશ્ન ટૂંકમાં ઉત્તર આપો. બચેન્દ્રી પાલને મળ્યા પછી અરુણિમાએ શું કર્યું? તેનો જવાબ છે એવરેસ્ટ સર કરવાનું નક્કી કર્યું. 13 વર્ષની કિશોર વયે નાનજીને દરિયામાં જતી વખતે કેવો અનુભવ કર્યો? ડર અને ઉત્સાહનો અનુભવ કર્યો. અથવામાં બીજો પ્રશ્ન, ચોમાસામાં નવરાશના દિવસોમાં લોકો કઈ કઈ આનંદ મેળવે છે? તો ભજન, કીર્તન, વાર્તાલાપ અને વિવિધ રમતોનો આનંદ મેળવે છે. ત્યાર પછીનો પ્રશ્ન 1. ત્યાર પછીનું આપણે વાત કરીએ પ્રશ્ન 1 ક, તો એ મોટા પ્રશ્નોત્તર છે. પ્રશ્ન 2 અ, કાવ્ય પૂર્તિ પૂરી કરો. એમાં પેલું છે, તો પપ્પા હવે ફોન મૂકું, તને કાગળમાં મોકલું, ડાળખીમાં કોયલ બેઠી, ડાળખીમાં કરે ઝૂલા ઝૂલ. આ એમાં આવશે જવાબ. ત્યાર પછીનું પ્રશ્ન નંબર 2 બ, મરજીવિયાને પ્રિયજનોએ કઈ શિખામણ આપી દીધી? જવાબ આવશે દરિયામાં ન જવાની અને જીવન જોખમે સાહસ ન કરવાની શિખામણ દીધી. માતાના સપનોની દીકરી ક્યારે યાદ કરે છે? તો માતાના સપનોની દીકરી સપનોને યાદ કરે. આનો જવાબ છે કે માતાના સપનોની દીકરી ક્યારે યાદ કરે છે? કે જ્યારે તે ઉદાસ હોય ત્યારે એ માતાના સપનોને યાદ કરે છે. ભગવાને કાવ્ય નાયિકાના આંસુ કેવી રીતે લૂછ્યા? તો જવાબ આવશે ભગવાને કાવ્ય નાયિકાના આંસુ સુખ અને શાંતિની રીતથી લૂછ્યા. ત્યાર પછીનું પ્રશ્ન નંબર 2 ક, નીચેના પ્રશ્ન સવિસ્તર ઉત્તર લખો. બે બે ગુણના પ્રશ્ન છે, મોટા વાક્યમાં આવે ખરેખર. કવિ દિલમાં શું ભરી જવા ઈચ્છે છે? તો કવિ દિલમાં પ્રેમ ભરી જવા ઈચ્છે છે. આનો મોટો જવાબ છે એટલે આપણે આમાં લખી શકતા નથી. ત્યાર પછી વિભાગ સી, પ્રશ્ન નંબર 3, વ્યાકરણ. નીચે આપેલા શબ્દોની જોડણી સુધારીને લખો. પરિમાણ ખરેખર હોય શું એને? પરિણામ, આવી રીતે લખાય. મિષ્ટાન, મિષ્ટાનમાં અડધો સ આવશે. ત્યાર પછીનું સંધિ છોડો. એમાં પહેલું છે દેવ પ્લસ ઇન્દ્ર, તેનું શું થઈ જાય જોડવામાં? દેવેન્દ્ર. ચંદ્ર એટલે ચંદ્ર પ્લસ ઉદય, એટલે ચંદ્ર ઉદય થાય. પ્રશ્ન નંબર 3, સમાનાર્થી શબ્દો લખો. તો એમાં જરૂર, જરૂરની સમાનાર્થી શબ્દો શું આવશે? અવશ્ય આવશે. ત્યાર પછીનું આખું નગર ઝળહળતું થતું હતું, એમાં જવાબ આવશે ઝળહળ.
પાંચમું છે સમાસ ઓળખાવો. ચા પાણી, જેને સમાસ છે દ્વંદ્વ સમાસ કહેવાય. શું કયો સમાસ છે? દ્વંદ્વ. પ્રમાણિક શબ્દમાં કયો પ્રત્યય લાગે? તો એમાં જવાબ આવશે ઇક છે એ પ્રત્યય લાગે. નીચે આપેલા રૂઢિપ્રયોગનો અર્થ લખો. એમાં જવાબ આવશે હિંમતથી કામ કરવા તૈયાર થવું. જેમ કે કમર કસવી, તેનો અર્થ શું થાય? હિંમતથી કામ કરવા તૈયાર થવું. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પર્વતની લાંબી હારમાળા, જેને શું કહેવામાં આવે છે? ગિરિમાળા કહેવામાં આવે છે. ત્યાર પછીનું પ્રશ્ન નંબર 9, માગ્યા મુજબ વાક્ય બનાવો. એમાં જોઈએ શિક્ષક દાખલા ગણે છે, એનું કર્મણીમાં વાક્યમાં ફેરવવાનું છે. શિક્ષક દાખલા ગણે છે એના કર્મમાં ફેરવવું હોય તો શિક્ષકથી દાખલા ગણાય છે એવું લખવું પડે. વાક્ય રૂપાંતર કર્યા પછીનું છે શિક્ષક વિદ્યાર્થીને સમજાવે છે. નકાર વાક્યમાં છે પુરુષાર્થ વિના પ્રારંભ પાગડું છે, એવું આપણે એના નકાર વાક્યની અંદર બનાવી શકીએ છે. ત્યાર પછી વિભાગ ડી એમને વાત કરીએ તેમાં તો અર્થ વિસ્તાર છે, સુવિચાર છે, કાવ્ય પંક્તિ છે. Thank you વિદ્યાર્થી મિત્રો. જો તમને આપણો વિડીયો સારું લાગ્યું હોય તો લાઈક કરજો અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા અન્ય મિત્રોને આપણા ચેનલની લિંક શેર કરજો, જેથી દરેકને પેપર સોલ્યુશનનો મોકો મળી શકે. અને જે વિદ્યાર્થીને આવા જ પેપરનું સોલ્યુશન જોતું હોય તો મને કમેન્ટ કરજો. Thank you.